નડિયાદમાં એક દુઃખદ ઘટના બનવા પામી છે. ચકલાસી ભાગોળ ખાતે આવેલ બાપુજીના કુવા પાસે એક ગૌ માતાની પરિસ્થિતિ ગંભીર થવા પામી છે. આજે 2-3 દિવસથી આ ગાય ત્યાં રીભાઈ રહી છે અને તેના સ્થાનિક ગોપાલક કહેવા જતા ગૌપાલકના વળતા જવાબમાં આ ગાય અમારી નથી અને અમારી ગાય ત્યાં આવી જ નહીં તથા તમારે જેને કહેવું હોય એને કહો, જે સમાચારમાં આપવું હોય તે આપો, અમને કોઈ ફરક પડતો નથી, આવું ગૌપાલક બોલી રહ્યા હતા. અને તેના સ્થાનિક એનિમલ હેલ્પલાઇનમાં ફોન કરીને તેની સારવાર તો કરાવી, પણ આ ગાયની પરિસ્થિતિ વધુમાં વધુ ખરાબ થતી જાય છે. તમે વિડીયોમાં જોઈ શકો છો કે આ ગાયને આંખોમાંથી આંસુ ટપકી રહ્યા છે. તો આ ગાયનું દર્દ કેવું હશે તેનું તો કોઈ અનુમાન પણ ન લગાવી શકે. હવે ઉત્તરાયણમાં ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે હજારો લોકો ગૌમાતાને ઘાસ ખવડાવવા માટે ઊભા થઈ જાય છે, પણ જ્યારે ગૌમાતાની પરિસ્થિતિ દયનીય હોય ત્યારે તેની સામે કોઈ જોવા પણ આવતું નથી. આપણી સરકાર ગૌપાલકોની સામે કડકમાં કડક કાયદા બનાવે છે, પણ કોઈને ક્યાં કાયદાનું પાલન કરવું છે? આ ગાયને જલ્દીમાં જલ્દી સારવાર મળી રહે તો આ ગાયનો જીવ બચી શકે છે. આ સ્થાનિકનું કહેવું છે કે હું આ ગાય માટે 2 થી 3 વાર એમના ઘરે જઈને તેમને કીધું છે, પણ એ આવવા તૈયાર જ નથી. શું આ ગૌમાતા માટે કોઈ આગળ આવે છે કે નહીં એ તો આવનાર સમય જ બતાવશે.
જય માતાજી, જય મહારાજ. મારું નામ ઇલેશ છે અને હું અહીં નડિયાદમાં રહું છું, ચકલાસી ભાગોળ, ફુલબા આપણે કુમાર પેટ્રોલની પાછળ મારું ઘર આવ્યું છે. અને આ છેલ્લા 3 દિવસથી ગાય ભયંકર પરિસ્થિતિમાં રેબાઈ છે, પણ કોઈ આવીને દેખરેખ રાખતું નથી. એનું કારણ કોઈ આવ્યું નથી એવું નથી, પણ પેલા પશુવાળી જે ગાડી આવે છે જે 1962, એ આવીને સેવા કરી ગયા, છતાંય એ લોકો અહીંયા આગળ ગાય પાલનહાર ખરા જે રબારી સમાજના લોકો અહીં પાછળની સાઈડે છે. હું 2-3 વાર જઈને કહી આવ્યો છું, પણ એ લોકો એવું કહેવા માગે છે કે અમારી ગાય છે નહીં અને રખડતી ગાય છે, અમને ખબર નહીં એવું કહે છે. હાથ અદ્ધર કરી દીધા એ લોકોએ. બીજા નંબરે એમને એવું કહ્યું કે તમારે જેને કહેવું હોય કહો અને જે ન્યૂઝમાં આપવું હોય આપો, અમને કોઈ એવું છે નહીં એવું એમને જણાવ્યું છે. એમને જે પરિસ્થિતિ બતાવી એમને કે આ રીતની ગાય તમારી રેબાઈ છે. જ્યારે દોહવાની હોય અને જ્યારે વાવવાની હોય ત્યારે એ લોકો ગાયની કેર કરે છે અને લેવા આવે છે કે દેખરેખ રાખે છે, પણ આવી પરિસ્થિતિ ગંભીર છે એની જેથી એ રેબાઈ રહી છે તો એ લોકો કોઈ જોવા નહીં આવતા. એટલે પ્રેસના માધ્યમથી હું એવું કહેવા માગું છું કે ગાય માતા ગણે છે આ લોકો, પણ કોઈ ગાયને સારવાર આપવા માટે એ લોકો તૈયાર થતા નથી. જે ગાય પાલનહાર છે, જે ગાયને હાચવે છે, સવાર સાંજ એ લોકો દોવે છે, દૂધ આપે છે, એ લોકો ગાયની સારવાર કરવા અત્યારે તૈયાર નથી. છેલ્લા 3 દિવસથી ભયંકર પરિસ્થિતિમાં રેબાય છે. એટલે મારે નમ્ર વિનંતી છે કે પ્રેસ દ્વારા આ લોકોને જાણકારી થાય અને એ જાણકારીથી આ લોકોને જાગૃતતા આવે અને નડિયાદમાં ઘણા કિસ્સા એવા બન્યા છે, કેમ કે આ જ જગ્યાએ 4થી 5 ગાયો મરી ગઈ, પરંતુ કોઈ જોવા આવ્યું નથી આ જગ્યાએ. અને આવી રીતના હું ઘણી ખરી વાર જઈને કહી આવ્યો, પણ કોઈ કહેવા કે જોવા માટે કે કોઈ દેખરેખ રાખવા માટે ગાયના કોઈ સદસ્ય આવ્યું નહીં અહીંયા આગળ. એટલે આ જાણકારી માટે હું તમને પ્રેસ દ્વારા જણાવવા માગું છું બધે કે આના દ્વારા જાણકારી થાય અને જાણકારીથી આ લોકો ગાયોનું રક્ષા કરે, એના માટે હું વિનંતી કરું છું.